નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સ્વર્ગસ્થ જીગરવશીની 20મી પુણ્યતિથિ નિમિત્તે 18મી રક્તદાન શિબિરમાં 78માં સ્વતંત્રતા દિવસે 78 રક્તદાતાઓએ રક્તદાન કરીને સ્વતંત્ર દિવસની આનંદ ઉલ્લાસથી ઉજવણી કરી હતી. 78માં આઝાદ દિને વર્ષ 2023-24માં ઉત્કૃષ્ટ કામગીરી સેવા આપી નવસારી જિલ્લાની પ્રગતિમાં યશસ્વી યોગદાન આપનારા ખેરગામ કાર્યક્ષેત્રે ધરાવતા તલાટી કમ મંત્રી પ્રભાતસિંહ પરમારને નવસારી જિલ્લા પંચાયત દ્વારા ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. ગેજ ચીખલીની સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્વતંત્ર દિવસની ઉજવણી. ગેજ ગામની આર્યુ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલમાં 15મી ઓગસ્ટની ઉજવણી નિવૃત્ત શિક્ષક તેમજ રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા ઠાકોરભાઈના હસ્તે કરવામાં આવી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીમાં હરઘર તિરંગા અંતર્ગત થયેલ વિવિધ પ્રવૃત્તિઓ. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીમાં હરઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રા, રંગોળી, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ વગેરે સ્પર્ધાઓમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તેમજ શાળાના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સમરોલી ક્રિકેટ ક્લબ દ્વારા સ્વાતંત્ર્ય દિને કેરમ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. ચીખલીના સમરોલી ક્રિકેટ ક્લબ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કેરમ ટુર્નામેન્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સમરોલી ગામના જ 32 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ નીચે લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. બુલેટ ટ્રેનના બ્લોકને ટ્રકમાં લઈ જવામાં આવી રહ્યો હતો, જેના કારણે ટ્રાફિક જામ સર્જાયો. અત્યારે પીક ટાઈમમાં બ્લોક ગ્રીડ ઓવરબ્રિજની નીચેથી પસાર કરવામાં જઈ રહ્યા હતા, જેના કારણે બંને સાઈડે લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. કારણ કે નોકરીમાંથી લોકો છૂટવાનો સમય, સાથે સાથે બસોનો જવાનો સમય, તમામ સમય એક સાથે થઈ જવાના કારણે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને આ ટ્રાફિક જામને લઈ લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
માછલી પકડવા જતા અકસ્માતે મોત મળ્યું. માછલી મારવાની ગલદોરી લઈને પરત જતા હરણગામ ગામના યુવકની મોટરસાયકલ ખાડામાં પડતા એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
નવસારીના તબીબો આવતીકાલે એટલે કે 17 તારીખે સવારે 6 વાગ્યાથી 18 તારીખે સવારે 6 વાગ્યા સુધી હડતાલ પર જશે. તેઓ કામથી અઘરા રહેશે એવું નવસારી મેડિકલ એસોસિએશનના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે. કલકત્તામાં એક ડોક્ટર પર થયેલા બળાત્કાર અને હત્યાના મામલે આ સમગ્ર દેશના તબીબો પોતાના કામથી અઘરા રહેવાના છે અને નવસારીના તબીબો પણ એમાં જોડાયા છે. ત્યારે આવતીકાલે આપ જ્યારે બહાર નીકળો અને જો કદાચ બીમાર કોઈ હોય તો ઇમરજન્સી સેવા માટે 108 પર આપ કોલ કરી શકો છો. બાકીના તબીબો કાલે હડતાલ.
આલીપુર હાઈસ્કૂલમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું. જ્ઞાન અને વિજ્ઞાનનો સુભગ સમન્વય ધરાવનાર કેએનબી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સલીમભાઈ પટેલના હસ્તે આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી. નવસારી સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ, જ્યાં ધોરણ નર્સરીથી 12 સાયન્સ અને કોમર્સના બાળકો અભ્યાસ કરે છે, તેમજ ગુજરાત બોર્ડ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની અંદર ધોરણ 9થી 12 સાયન્સ અને કોમર્સના બાળકો સંસ્કાર સાથે સિંચન મેળવી રહ્યા છે. જ્યારે શાળાના વિશાળ પ્રાંગણમાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી શાળાના 1400 જેટલા બાળકોની સાથે શાળાના નિયત સમયમાં કરવામાં આવી હતી. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292. સંસ્કાર સમૃદ્ધિ વિદ્યાલય કાલિયાવાડી નવસારીમાં યોજાયેલા મેડિકલ કેમ્પમાં અનેક રોગોના તજજ્ઞ ડોક્ટરોએ વિનામૂલ્યે સેવા આપી હતી, જેનો લાભ કાલિયાવાડી, કાછિયાવાડી, કબીલપોર વિસ્તારની અનેક સોસાયટીના લોકોએ લાભ લીધો હતો.
રાનકુવા હાઈસ્કૂલમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ. બીએલ પટેલ સર્વ વિદ્યા મંદિર રાનકુવા હાઈસ્કૂલમાં આચાર્ય સંજયસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ 78માં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના સભ્યોએ ગીત ગાતા ચલ કાર્યક્રમને મન ભરીને માણ્યો. સુરતના ગાયકો ગૌતમ દેસાઈ, જ્વલંત નાયક, રીમા નાયક, ફિરોઝ કાપડિયા અને ડાયના કાપડિયાએ જૂના યાદગાર કર્ણપ્રિય સંગીત માણ્યા. હિન્દી ફિલ્મી ગીતોના રસલણ કરાવી સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ દેસાઈ અને એમની ટીમે કલાકારોનો પરિચય આપીને સ્વાગત કર્યું હતું. નવસારીની એબી સ્કૂલમાં વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ભાષામાં યોજાયેલ આ સ્પર્ધામાં ભાવનાત્મક વિષયો પર વિદ્યાર્થીઓની રજૂઆત. નવસારીની એબી સ્કૂલમાં સમાજ અને વ્યક્તિત્વનું ઘડતર કરે એવા વિષયો પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના જુદા જુદા ભાવુક કરે એવા વિષયો પર વિદ્યાર્થીઓની રજૂઆતો થઈ હતી. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96%, જ્યારે સાંજે 75% રહ્યું હતું. હવાની ગતિ 5.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।